હું છું આપની સાથે દક્ષા ખીચી. સમાચારો પર નજર કરીએ તો વલસાડના ઉમરગામમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. વહેલી સવારથી જ મતદાનની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. તો ઉમરગામમાં વહેલી સવારના સમયે નવથી અગિયાર વાગ્યાના સમયગાળા દરમિયાન ચોવીસ પોઈન્ટ એકત્રીસ ટકા મતદાન નોંધાયું હતું. વરસાદ વચ્ચે પણ મતદારોનો ઉત્સાહ યથાવત જોવા મળ્યો હતો. તો પોતાના ભાવિ સરપંચ અને સભ્યો માટે મતદાતા ઉમટી પડ્યા હતા. આ સાથે જ વધુ મતદાન માટે પેનલોના મજબૂત પ્રયાસો જારી હોવાનું પણ જાણવા મળ્યું છે. વરસાદી માહોલમાં મતદાતા મતદાન કરવા મજબૂર બન્યા હતા. તો મતદારો ભીંજાતા હોવા છતાં પણ ઉત્સાહભેર મતદાન કરવા પહોંચ્યા હતા. ઉમરગામમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે મતદાનની પ્રક્રિયા વહેલી સવારથી જ શરૂ કરી દેવામાં આવી છે. આ સાથે જ ઠેર ઠેર મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરતા જોવા મળી રહ્યા છે. તો વરસાદ વચ્ચે પણ મતદારોનો ઉત્સાહ યથાવત જોવા મળી રહ્યો છે. આ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા પ્રકાશ ઉપાધ્યાય જોડાઈ ચૂક્યા છે. પ્રકાશજી, વલસાડના ઉમરગામમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે વહેલી સવારથી જ મતદાનની જે પ્રક્રિયા છે તે શરૂ થઈ ચૂકી છે, શું છે માહિતી?
નહીં આવે અવાજ?
ઉમરગામમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે મતદાનની પ્રક્રિયા યથાવત જોવા મળી રહી છે. સાથે જ વરસાદી માહોલ વચ્ચે પણ મતદારોનો ઉત્સાહ યથાવત જોવા મળ્યો છે. વધુ મતદાન માટે પેનલોના મજબૂત પ્રયાસો હાલમાં ચાલુ હોવાનું પણ જાણવા મળ્યું છે. તો વરસાદી માહોલમાં મતદાતા મતદાન કરવા મજબૂર બન્યા છે. મતદારો ભીજાતા હોવા છતાં પણ ઉત્સાહભેર માહોલમાં મતદાન કરી રહ્યા છે. તો ગરુડેશ્વરના ઇન્દ્રવર્ણા ગ્રુપ ગ્રામ પંચાયતના ચાર બૂથો પર મતદાનની પ્રક્રિયાની શરૂઆત થઈ ચૂકી છે. માહિતી અનુસાર વસંતપુરા, પીપળિયા, બોરિયા અને ઇન્દ્રવણા બૂથ ખાતે મતદાન યોજાયું છે. મતદાનને લઈ મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ શાંતિપૂર્ણ રીતે મતદાનની પ્રક્રિયાની શરૂઆત કરી દેવામાં આવી. ગામના ભવિષ્યનો નિર્ણય જનતાના હાથમાં હોય તેવું હાલ સ્પષ્ટપણે પ્રતીત થઈ રહ્યું છે. આ સાથે જ ચૂંટણી દરમિયાન કોણ બાજી મારશે તે તો હવે આવનાર સમય જ બતાવશે.
આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા ગૌતમ વ્યાસ જોડાઈ ચૂક્યા છે. ગૌતમજી, ગરુડેશ્વરના ઇન્દ્રવણા ગ્રુપ ગ્રામ પંચાયતમાં ચાર બૂથો પર મતદાન વહેલી સવારથી જ શરૂ થઈ ચૂક્યું છે, માહિતી આપશો?
જી, ખાસ કરીને જોવા જઈએ તો તાલુકાની અંદર ઇન્દ્રવણા ગ્રામ પંચાયત ગ્રામ પંચાયત ખાતે આજે સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાઈ રહી છે અને હાલ અત્યારે અહીં કારેલી ગ્રામ પંચાયત ખાતે અમે ઉપસ્થિત છીએ. હું આપને જણાવવા માંગીશ કે અહીં આપ જોઈ શકો છો, અહીં મતદારોની અંદર ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. વૃદ્ધોની સાથે સાથે યુવાઓ પણ મતદાન કરવા માટે મોટી સંખ્યામાં આવી.
જી બિલકુલથી બસ
ખાસ કરીને જોવા જઈએ ખાસ કરીને જોવા જઈએ તો કારેલી કારેલી ગ્રામ પંચાયત ખાતે બે બૂથ બનાવવામાં આવ્યા છે અને આશરે પંદરસો થી પણ વધુ મતદારો અહીંયા આજે આ ચૂંટણીમાં મતદાન કરી રહ્યા છે. ત્યારે જોવા જઈએ ત્યારે બૂથ નંબર એકની અંદર એક હજાર ત્રાણું માંથી છસો વોટિંગ બપોરે ત્રણ વાગ્યા સુધી થઈ ચૂક્યું છે. જ્યારે બૂથ બે ની અંદર જોવા જઈએ તો પાંચસો ઓગણચાલીસ માંથી ત્રણસો ત્રેસઠ નું મતદાન એટલે કે સડસઠ પોઈન્ટ પાંત્રીસ ટકા જેટલું મતદાન બપોરે ત્રણ વાગ્યા સુધીમાં થઈ રહ્યું છે.
બિલકુલથી ચાર બૂથો પર મતદાનની પ્રક્રિયાની શરૂઆત થઈ ચૂકી છે. તેમાં વસંતપુરા, પીપળિયા, બોરિયા અને ઇન્દ્રવણા બૂથ પર શું સ્થિતિ છે અને મતદારોની કેવા પ્રકારની પ્રતિક્રિયા હાલમાં જાણવા મળી રહી છે?
જી, મતદારો ચૂંટણીનું આયોજન થઈ રહ્યું છે, તેમાં જે પણ ઉમેદવાર જીતશે તે તમામ તમામ લોકોને સાથે લઈને ચાલશે, તેમજ ગામનો પણ વિકાસ કરશે, સાથે સાથે તાલુકાનો પણ વિકાસ કરશે અને મતદારો તેમજ ગ્રામજનોને પંચાયતને લગતી કોઈ પણ સમસ્યા હશે તો તેનું સોલ્યુશન લાવવા માટે તેમની સાથે હંમેશા પડખે ઊભા રહેશે તેવું મતદારો ઈચ્છી રહ્યા છે.
ગૌતમજી, જણાવશો કે પોલીસ દ્વારા કેવા પ્રકારનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને કોઈ બોગસ કે અનિચ્છનીય બનાવની માહિતી છે કે કેમ?
જે ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે કારેલી ગ્રામ પંચાયત ખાતે મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. અહીંયા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાનની પ્રક્રિયા યોજાઈ રહી છે, પરંતુ હજુ સુધી એવી કોઈ અનિચ્છનીય ઘટના આ સ્થળ પર બની નથી.
ગૌતમજી, હાલમાં વરસાદી માહોલ પણ એક તરફ જોવા મળી રહ્યો છે, તો ત્યાંના વાતાવરણમાં કેવા પ્રકારનો પલટો છે અને વરસાદ વચ્ચે પણ મતદારો મતદાન કરવા પહોંચી રહ્યા છે કે કેમ, તે પ્રકારે તે સંદર્ભે માહિતી આપશો?
જી, ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે વરસાદી માહોલ ચાલી રહ્યો છે અને વરસાદી માહોલ વચ્ચે પણ મતદારોની અંદર ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. આપ અહીં જોઈ શકો છો, અમે પ્રાથમિક શાળાની બહાર ઊભા છે અને અહીંયા મતદારોની લાંબ છે કે જેઓ મતદાન માટે આવી રહ્યા છે. વરસાદ માહોલ વચ્ચે પણ અહીં ગ્રામોની અંદર મતદાન માટેનો ભારે ઉત્સાહ જોવા મળ્યો છે.
જી ગૌતમજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ગરુડેશ્વર ઇન્દ્રવર્ણા ગ્રુપ ગ્રામ પંચાયતના ચાર બુથો પર મતદાનની પ્રક્રિયાની શરૂઆત વહેલી સવારથી જ થઈ ચૂકી છે. માહિતી અનુસાર વસંતપુરા, પીપળિયા, બોરિયા અને ઇન્દ્રવણા બુથ ખાતે મતદાન યોજાઈ રહ્યું છે. તો મતદાનને લઈને મતદારોમાં પણ ભારે ઉત્સાહ હાલમાં જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ સાથે જ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજવામાં આવ્યું છે. તો ગામના ભવિષ્યનો નિર્ણય નિર્ણય હવે જનતાના હાથમાં હોવાનું જાણવા મળી રહ્યું છે. તો બીજી તરફ વલસાડના ઉમરગામ ખાતે પણ ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે મતદાનની પ્રક્રિયાની શરૂઆત વહેલી સવારથી જ થઈ ચૂકી છે. જણાવવા માંગીશ કે ઉમરગામમાં સવારે નવથી અગિયાર વાગ્યાના સમયગાળા દરમિયાન ચોવીસ પોઈન્ટ એકત્રીસ ટકા મતદાન નોંધાયું હતું. તો વરસાદ વચ્ચે પણ મતદારોનો ઉત્સાહ યથાવત જોવા મળ્યો. પોતાના ભાવે સરપંચ અને સભ્યો માટે મતદાતા ઉમટી પડ્યા. આ સાથે જ વધુ મતદાન માટે પેનલોના મજબૂત પ્રયાસો પણ જારી હોવાનું અત્યારે જાણવા મળી રહ્યું છે. વરસાદી માહોલમાં મતદાતાઓ મતદાન કરવા મજબૂર બન્યા હતા. તો તો મતદારો ભીજાતા હોવા છતાં ઉત્સાહભેર મતદાન કરવા પહોંચી રહ્યા છે. આ મામલે વધુ અપડેટ સાથે અમારા સંવાદદાતા પ્રકાશ ઉપાધ્યાય જોડાઈ ચૂક્યા છે. પ્રકાશજી, વલસાડમાં ઉમરગામ ખાતે વહેલી સવારથી જ ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે મતદાનની પ્રક્રિયાની શરૂઆત થઈ ચૂકી છે, માહિતી આપશો?
જી મેડમ, ચોક્કસપણે આપને જણાવી દઉં છું કે અત્યારે વાગ્યા છે ચાર વાગ્યાના અરસામાં વાગ્યા છે અહીંયા, અને અત્યારે ચારમાં ઉમરગામ પંથકનું છપ્પન પોઈન્ટ સમથિંગ વધારે મતદાનની ટકાવારી નોંધાઈ છે. તમે જોઈ શકો છો અત્યારે પણ અહીંયા વરસાદનો માહોલ ખૂબ જ જામ્યો છે. આ વરસાદના માહોલ વચ્ચે અમારા કેમેરામેન એના દ્રશ્ય દર્શાવે દર્શાવે છે કે કેવી રીતે મતદાતાઓનો ઉત્સાહ રહ્યો છે અને વરસતા વરસાદમાં મતદાન કરી રહ્યા છે. ભારે ભીડ જામી છે, લાંબી કતારો લાગી છે અને ખાસ કરીને વાત કરીએ તો મહિલાઓમાં પણ એટલો જ ઉત્સાહ રહ્યો છે. ત્યારે વાત કરીએ તો આ બાવીસ ગ્રામ પંચાયતમાં કુલે સોળ જેટલા સરપંચ ઉમેદવારો પોતાનું પત્રક ઉમેદવારી નોંધાવી છે, ત્રણસો સિત્તેર જેટલા સભ્યોએ ઉમેદવારી નોંધાવી છે. ત્યારે કુલે આજના દિવસે બાસઠ હજાર થી વધુ મતધારકો પોતાનો મતનો ઉપયોગ કરશે.
જી પ્રકાશજી, આપના જણાવ્યા પ્રમાણે અત્યાર સુધીમાં છપ્પન ટકાથી વધુનું મતદાન જે છે તે નોંધાઈ ચૂક્યું છે. તો સાંજ સુધીમાં કેટલું મતદાન નોંધાશે તેની કેટલી શક્યતા વ્યક્ત કરાઈ શકે છે?
ગત ચૂંટણીની વાત કરીએ તો એસી ટકાથી વધુનું મતદાન થયું હતું, ત્યારે અત્યારે ચાર વાગ્યા સુધીના એટલે ત્રણ વાગ્યા સુધીના અરસાનું જે મતદાન નોંધાયું છે તો છપ્પન ટકાથી વધુ, હજી પણ ત્રણ કલાકનો સમય રહ્યો છે અને આ જેવી રીતે ભીડ જે દર્શાઈ રહી છે એના ઉપર એવું લાગી રહ્યું છે કે એસી નો આંકડો, એસી ટકાનો આંકડો પાર કરે એવી શક્યતા હાલે દર્શાઈ છે.
જે ચોક્કસથી પ્રકાશજી, આપના જણાવ્યા પ્રમાણે હાલમાં વરસાદી માહોલ જામ્યો છે અને મતદાતાઓ પણ છત્રીઓ લઈને મતદાન કરવા માટે પહોંચ્યા હોય તેવા દ્રશ્યો આપના માધ્યમથી જોઈ શકાય છે. તો વરસાદ વચ્ચે પણ મતદારોનો ઉત્સાહ યથાવત છે, તે સંદર્ભે શું કહેશો?
આ જોવાનું એ જ રહ્યું છે કે પોતાના મતાધિકારનો જે ઉપયોગ આજે જે થઈ રહ્યો છે એ વરસાદી માહોલમાં છે અને ખાસ કરીને ગામના વિકાસને લઈને પોતાના સાચા ઉમેદવારને મત આપી એમને જીત અપાવવા માટે થઈને આ મતદારનો અહીંયા જે ઉત્સાહ છે એ ખૂબ જ કાબિલ તારીફ છે કે આવા માહોલમાં પણ મતદારો અહીંયા લાઈનમાં ટકી રહ્યા છે અને પોતાના કોઈ એક ચોક્કસ ઉમેદવારને જીત તરફ લઈ જવાની અહીંયા શક્યતા દર્શાય છે.
જી બિલકુલથી પ્રકાશજી, મતદાનને મજબૂત બનાવવા માટે પોલીસ પ્રશાસન અને પેનલો દ્વારા કેવા પ્રકારની ભૂમિકા ભજવવામાં આવી રહી છે?
શાંતિ, સલામતી અને સુરક્ષાની જે વ્યવસ્થા અહીંયા પોલીસ દ્વારા ગોઠવવામાં આવી છે, તો સવારથી જ અમે જોઈ રહ્યા છીએ કે પોલીસ ખડે પગે ઊભા રહી આ મતદાનમાં કોઈ ભંગ કે શાંતિ ડહોળાય નહીં એવા પ્રયાસો થાય નહીં એની તમામે તમામ પોલીસ વિભાગે તકેદારી રાખી શાંતિપૂર્વક માહોલમાં મતદાન થાય એવા પ્રયાસો કર્યા છે.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વલસાડ ખાતે ઉમરગામમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. માહિતી અનુસાર ઉમરગામમાં સવારે નવથી અગિયાર વાગ્યાના સમયગાળા દરમિયાન ચોવીસ પોઈન્ટ એકત્રીસ ટકા મતદાન નોંધાયું હતું, તો સાંજે ચાર વાગ્યા સુધીના અરસામાં છપ્પન ટકાથી વધુનું મતદાન જે છે તે નોંધાઈ ચૂક્યો છે. આ સાથે જ વરસાદી માહોલ જામતા મતદારો છત્રીનો સહારો લઈ મતદાન કરવા માટે મતદાન મથક સુધી પહોંચી રહ્યા હોવાના દ્રશ્યો પણ અત્યારે સામે આવ્યા છે. કહી શકાય કે વરસાદ વચ્ચે પણ મતદારોનો ઉત્સાહ યથાવત છે, તો પોતાના ભાવિ સરપંચ અને સભ્યો માટે મતદાતાઓ ઉમટી પડ્યા છે અને વધુ મતદાન માટે પેનલોના મજબૂત પ્રયાસો પણ જારી હોવાનું જાણવા મળ્યું છે. એકંદરે વરસાદી માહોલમાં મતદાતા મતદાન કરવા મજબૂર બન્યા છે, પરંતુ મતદારો ભીંજાતા હોવા છતાં પણ ઉત્સાહભેર રીતે મતદાન કરવા તેઓ અત્યારે પહોંચી રહ્યા છે. તો સમાચારોમાં સમય થયો છે બ્રેકનો, લઈશું એક બ્રેક.
मैं पाँच साल का था जब मैंने पहली बार पीएम मोदी को रेड फोर्ट से स्वच्छता का संदेश देते सुना था। फिर स्कूल में टीचर से जाना क्यों स्वच्छता जरूरी है। आज स्वच्छता मेरी आदत है।
इस नए भारत ने बचपन से ही स्वच्छता का कल्चर देखा है। यही अमृत पीढ़ी बनाएगी विकसित भारत।
ટેલેન્ટ ઓફ Gujarat જોતા રહો માત્ર બી ઇન્ડિયા ન્યૂઝ પર.
Welcome back. સમાચારોમાં આગળ વાત કરીએ તો મહુવા પંથકમાં એકતાલીસ ગ્રામ પંચાયતોમાં મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. ગ્રામ પંચાયતોમાં સવારે સાત વાગ્યાથી મતદાન શરૂ થયું હતું. આ સાથે જ મહુવામાં છવ્વીસ પોઈન્ટ બોતેર ટકા મતદાન નોંધાયું હતું. ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતદાનની પ્રક્રિયા સ્થિર જોવા મળી છે. તો મહુવાના તાવેડા ગામમાં ત્રિપાંખીયો જંગ જામ્યો હોવાનું હાલમાં પ્રતીત થઈ રહ્યું છે. બપોરે એક વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન પચાસ ટકા મતદાન નોંધાયું હતું. તો ગ્રામજનો પણ ઉત્સાહભેર રીતે મતદાન કરતા નજરે પડ્યા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાનની પ્રક્રિયા જારી હોવાનું હાલમાં જાણવા મળ્યું છે. આ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા દિલીપ ગળથરિયા જોડાઈ ચૂક્યા છે. દિલીપજી, મહુવા પંથકમાં એકતાલીસ ગ્રામ પંચાયતોમાં મતદાનની પ્રક્રિયાની શરૂઆત થઈ છે, શું છે પરિસ્થિતિ?
હાજી, ચોક્કસપણે મહુવા તાલુકાની જો વાત કરવામાં આવે તો મહુવા તાલુકાની અંદર બાવન ગામની અંદર ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થઈ હતી. જેમાંથી અગિયાર ગામની અંદર સમરસ થતા અત્યારે આજના દિવસે એકતાલીસ ગામની અંદર ચૂંટણીનો માહોલ જામેલો છે. આ માહોલ અત્યાર સુધીમાં શાંતિપૂર્ણ રીતે પસાર થઈ રહ્યો છે. જી
દિલીપજી, અત્યાર સુધીમાં કેટલા ટકા મતદાન નોંધાયો છે અને મતદારોમાં કેવા પ્રકારનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
અત્યાર સુધીમાં પંચાવન ટકા સુધીનું મતદાન થઈ ચૂક્યું છે અને એ પણ એકદમ શાંતિપૂર્ણ રીતે મતદાન થઈ ચૂક્યું છે. એકતાલીસે એકતાલીસ ગામની અંદર ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અત્યાર સુધીમાં કોઈ એવા અનિચ્છનીય બનાવ બન્યા હોય તેવા અહેવાલ પણ પ્રાપ્ત થયા નથી.
દિલીપજી, પોલીસ દ્વારા કેવા પ્રકારનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને પેનલો દ્વારા કેવા પ્રકારની ભૂમિકા ભજવવામાં આવી રહી છે?
પોલીસ દ્વારા પોલીસ વડા એએસપી અંશુલ જૈન સાહેબ અને તેમની ટીમ દ્વારા ટીઆરબી જવાનથી લઈને પીએસઆઈ દરજાના પોલીસ કાફલાઓ દરેક ગામની અંદર ખડકી દેવાયા છે અને અત્યાર સુધીમાં કોઈ એવો ખરાબ અનુભવ કે એવો કોઈ ખરાબ અહેવાલ અમારા સુધી પહોંચ્યો નથી. જી,
દિલીપજી, આગળ જણાવશો કે તાવેડા ગામમાં ત્રિપાંખીયો જંગ જામ્યો છે, તો કોણ બાજી મારશે અને કોના ખભે જશે જવાબદારીનો ટોપલો, તેના સંદર્ભે અપડેટ આપશો.
તાવેડા ગામની જો વાત કરવામાં આવે તો તાવેડા ગામની અંદર ત્રિપાખીઓ જંગ અત્યારે શરૂ છે અને એ પણ એકદમ શાંતિપૂર્ણ રીતે થઈ રહ્યો છે અને તેની અંદર અત્યાર સુધીમાં પિસ્તાલીસ ટકા જેવું મતદાન થઈ ચૂક્યું છે અને કોણ બાજી મારશે તે તો ચૂંટણીનું જ્યારે પરિણામ જાહેર થશે ત્યારે જ ખબર પડશે. જી
દિલીપજી, પ્રશ્ન પૂછવા માંગીશ કે કોઈ પણ અનિચ્છનીય પ્રકારના બનાવોની માહિતી સામે આવી છે કે કેમ?
ના, અત્યાર સુધીમાં એકતાલીસે એકતાલીસ ગામની અંદર એવી કોઈ ઘટના ઘટી નથી, એવા કોઈ અહેવાલ પ્રાપ્ત થયા નથી.
જી દિલીપજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. મહુવા પંથકમાં એકતાલીસ ગ્રામ પંચાયતોમાં મતદાનની પ્રક્રિયાની શરૂઆત થઈ ચૂકી છે. ગ્રામ પંચાયતોમાં સવારે સાત વાગ્યાથી મતદાન શરૂ થઈ ચૂક્યું છે. તો મહુવામાં છવ્વીસ પોઈન્ટ બોતેર ટકા મતદાન સવારના સમય નોંધાયું હતું અને અત્યારે પંચાવન ટકા જેટલું મતદાન પણ નોંધાઈ ચૂક્યું છે. ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતદાનની પ્રક્રિયા સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. તો મહુવાના તાવેડા ગામમાં ત્રિપાખીયો જંગ અત્યારે જોવા મળી રહ્યો છે. આ સાથે જ બપોરે એક વાગ્યા સુધીના અરસામાં પચાસ ટકા મતદાન નોંધાયું હતું. ગ્રામજનો ઉત્સાહભેર મતદાન કરતા જોવા મળ્યા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં મતદાતાઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરતા નજરે પડી રહ્યા છે. તો આ તરફ મહુવા તાલુકાના મોણપર ગામે મતદાનની પ્રક્રિયાની શરૂઆત વહેલી સવારથી જ કરી દેવામાં આવી હતી. ઉલ્લેખનીય બાબત છે કે કુલ ત્રણ હજાર છસો મતદાતાઓ મતદારો આજે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. મોણપર ગ્રામ પંચાયતમાં ચાર પેનલો વચ્ચે સીધી ટક્કર જોવા મળી રહી છે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદારોનો ઉત્સાહ દેખાઈ રહ્યો છે. શાંતિપૂર્ણ માહોલમાં સવારે સાત વાગ્યાથી જ મતદાનની પ્રક્રિયાની શરૂઆત થઈ ચૂકી છે. તો શાંતિપૂર્ણ પ્રક્રિયા ચાલે તે માટે સગડ વ્યવસ્થાઓ પણ ગોઠવી દેવામાં આવી છે.
આ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા અબ્બાસ રવજાણી જોડાઈ ચૂક્યા છે. અબ્બાસજી, મહુવા તાલુકાના મોણપર ગામે વહેલી સવારથી જ મતદાનની પ્રક્રિયાની શરૂઆત થઈ ચૂકી હતી, તો અત્યારે શું સ્થિતિ છે?
હાલ મોણપરની અંદર ચાર ઉમેદવારો વચ્ચે ખૂબ જ જંગની જેવું રસાકસી ભર્યો માહોલ જોવા મળે છે, જ્યાં પોતાના ઉમેદવારોને લાવવા માટે અલગ અલગ વ્યવસ્થા પણ એ લોકોએ કરી આપી છે અને હાલ ચાર સાડા ત્રણ વાગ્યા સુધીમાં બાવન ટકા જેવું મતદાન પણ થઈ ચૂક્યું છે.
સો મતદારો આજરોજ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે, તો મતદારોમાં કેવા પ્રકારનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે તેના સંદર્ભે માહિતી આપશો?
હાલ વરસાદ હોવા છતાં પણ મતદાર પોતાના પ્રતિનિધિને, ઉમેદવારને ઊભા રાખવા માટે, જીતાડવા માટે વરસાદમાં પણ તેઓ લોકો મત દેવા આવી રહ્યા છે. અમુક અમુક વાડી વિસ્તાર કે જ્યાં રસ્તા રોડ ખરાબ હોવા છતાં પણ એ લોકો પોતાનો મતનો અધિકાર કરી અને પોતાના ઉમેદવારને જીતાડવા માટે મહેનત કરી રહ્યા છે, જેથી કરીને પંચાયતનું, ગામનું.
ચોક્કસથી જી અબ્બાસજી, મોણપર ગ્રામ પંચાયતમાં ચાર પેનલો વચ્ચે સીધી ટક્કર છે, તેના સંદર્ભે કોઈ અપડેટ?
ચાર પેનલોમાં બે પેનલો વચ્ચે તો ફૂલ જ ટક્કર છે, જેમાં ઘનશ્યામભાઈ મહેતા અને ભાઈ રાઘુભાઈ શિયાળ, જે બંને બંનેની વચ્ચે ટક્કર ચાલી રહી છે. લાગી રહ્યું છે એવું કે બેમાંથી એક સરપંચ પંચના ઉમેદવાર થઈ શકે છે.
જી, પોલીસ દ્વારા કેવા પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે અને પેનલો દ્વારા શું ભૂમિકા અત્યારે ભજવવામાં આવી રહી છે?
પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને કોઈ પણ પ્રકારનું હાલ ચાર વાગ્યા સુધીમાં અનિચ્છિત બનાવ બન્યો નથી અને ખૂબ જ તકેદારી એ બાબતે પોલીસ સ્ટાફ રાખી રહી છે.
જી અબ્બાસજી, એક તરફ તો વરસાદી માહોલ જામ્યો છે, તો વરસાદી માહોલ વચ્ચે મતદાતાઓમાં કેવા પ્રકારનો ઉત્સાહ અને તેઓ દ્વારા કેવા પ્રકારની પ્રતિક્રિયા આપવામાં આવી રહી છે તેના સંદર્ભે પણ માહિતી આપશો?
વરસાદ હોવા છતાં પણ મતદાર પોતાનો મતનો અધિકારનો ઉપયોગ કરી રહ્યા છે અને હોશે હોશે પોતાના ઉમેદવારને જીતાડવા માટે મતદાન કરવા માટે આવી રહ્યા છે. એમાં યુવાનોથી માંડીને જઈફ સુધીના લોકો આવી રહ્યા છે.
જી, મહત્વની બાબત છે કે ચાર પેનલો વચ્ચે કાંટાની ટક્કર અત્યારે જોવા મળી રહી છે, તો કોણ બાજી મારશે તેના સંદર્ભે શું મંતવ્ય છે આપનું?
કાંટાની ટક્કરમાં બાજી મારવામાં તો ઘનશ્યામભાઈ મહેતા અથવા તો રાઘુભાઈ શિયાળ આવે એવી શક્યતા છે. બે માંથી એક, બેની વચ્ચે અત્યારે ફૂલ ટક્કર ચાલી રહી છે.
જી અબ્બાસજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મહુવા તાલુકાના મોણપર ગામે મતદાનની પ્રક્રિયાની વહેલી સવારથી જ શરૂઆત થઈ ચૂકી છે. મહત્વનું છે કે કુલ ત્રણ હજાર છસો મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. આ સાથે જ વરસાદી માહોલ વચ્ચે પણ મતદાતાઓ મતદાન આપવા માટે પહોંચી રહ્યા છે. મોણપર ગ્રામ પંચાયતમાં ચાર પેનલો વચ્ચે કાંટાની સીધી ટક્કર અત્યારે જોવા મળી રહી છે.
તો ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદારોમાં ભારે ઉત્સાહ દેખાઈ રહ્યો છે. આ સાથે જ શાંતિપૂર્ણ માહોલમાં વહેલી સવારે સાત વાગ્યાથી મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.